સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર જે વિથિનના ખરાબ રસ્તાઓ અને બ્રિજો છે તેઓની સ્થિતિ અંગે જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે ઢાઢર નદી પરના બ્રિજના નવીનીકરણ માટે સરકારે પ્રતિક્રિયા શરૂ કરી છે, પ્રક્રિયા શરૂ કરી છે અને આ પ્રક્રિયા બાદ હવે ટૂંક સમયમાં જ મંજૂરી અપાય તેવી શક્યતા છે. ત્યારે ભરૂચથી જંબુસર સુધીના ફોરલેન ટ્રેક સાથે ઢાઢર નદી, નાહિયર ખાડી અને ભૂખી ખાડી સહિત અન્ય તમામ બ્રિજોની કામગીરી શરૂ કરવામાં આવશે તેવું પણ તેઓએ સ્પષ્ટ કર્યું છે. વધુમાં જણાવ્યું કે ઢાઢર નદીના બ્રિજ અંગે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક રિપેરિંગ કાર્ય કરવાની સૂચના આપવામાં આવી છે.
ઘટના બની છે તે ખૂબ જ દુઃખદજનક છે. હું એ ઘટના પ્રત્યે ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું. પરિવારના જે લોકો મૃત્યુ પામ્યા છે એ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે, એ આત્મા ખૂબ ભગવાનના પાસે રહે અને એ આત્મા ખૂબ શાંતિ પામે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષમાં જે ઢાઢર નદી પરનો જે બ્રિજ છે એના વિશે પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે ત્યારે હું આશ્વાસન આપું છું કે ટૂંક સમયની અંદર આ ચાર માર્ગીય જે નેશનલ હાઈવે રોડ છે એ સરકારમાં અત્યારે મંજૂરીના.